સોમવાર બીજી જૂનના રોજ દેશની સૌથી પ્રતિષ્ઠિત એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા જેઈ એડવાન્સ બે હજાર પચીસના પરિણામો જાહેર થયા છે, જેમાં સુરતના નારાયણા કોચિંગ સેન્ટરના વિદ્યાર્થી આગમ શાહે બાજી મારી છે. આગમ શાહ સિટી ટોપર રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રે છેતાલીસ વર્ષથી વધુના અનુભવ સાથે સુરતમાં સ્થિત દેશની અગ્રણી એન્જિનિયરિંગ અને મેડિકલ કોચિંગ સંસ્થા નારાયણા કોચિંગ સેન્ટરના વિદ્યાર્થી આગમ શાહે ફરી ક્લાસનું નામ રોશન કર્યું છે. દેશની સૌથી પ્રતિષ્ઠિત એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા જેઈ એડવાન્સ બે હજાર પચીસનું બે જૂન બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર થયું છે. જેઈ એડવાન્સના પરિણામોમાં નારાયણા કોચિંગ સેન્ટર સુરતના વિદ્યાર્થીએ સુરતમાં બાજી મારી છે. નારાયણા કોચિંગ સેન્ટરના વિદ્યાર્થી આગમ શાહ સિટી ટોપર રહ્યો છે, જ્યારે ઓલ ઇન્ડિયામાં સત્તરમો રેન્ક મેળવ્યો છે. તો આ અંગે નારાયણા કોચિંગ સેન્ટરના ઝોનલ ડાયરેક્ટર તુષાર પારેખે જાહેરાત કરી હતી કે નારાયણા સુરતના આગમ શાહે એ રેન્ક સત્તર મેળવી સુરત શહેરના ટોપર બન્યા છે. તો ઓલ ઓવર ઇન્ડિયામાં નારાયણા કોચિંગ સેન્ટરના વિદ્યાર્થીઓ ચમક્યા છે, જેમાં પ્રથમ દસ આવેલા વિદ્યાર્થીઓ ત્રીજા નંબર માજિદ હુસેન, ચોથા નંબરે પાર્થ માદર વર્તક, છઠ્ઠા નંબરે અક્ષત ચોરસિયા, સાતમા નંબરે સાહિલ ડિયો અને દસમા નંબરે વડલામુડી લોકેશનો સમાવેશ થાય છે.
મારું નામ મોક્ષ ભટ્ટ છે અને મારે જેઈ એડવાન્સમાં All India rank two hundred ninety nine છે. આના માટે મેં બે વર્ષ ખૂબ જ મહેનત કરી હતી અને રોજે દસથી બાર કલાક ભણતો હતો બે વર્ષ. આખી જર્નીમાં મારા પેરેન્ટ્સે મને બહુ જ સપોર્ટ કર્યો છે. જ્યારે બી મેં દુઃખી થતો કે મારું રિઝલ્ટ મારી આશા મુજબ ના આવતું, તેમને જ મને હંમેશા ખુશ રાખવાની એ કરી છે.
કેવા પ્રકારની તૈયારી કરી હતી?
હા.
તૈયારી કેવા પ્રકારની કરી?
તૈયારીમાં મેં પહેલાં તો જે વસ્તુ શીખવાડે છે ક્લાસમાં એને સમજી લેતો હતો અને પછી એને ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતો હતો અને છેલ્લે છેલ્લે જ્યારે આખું પતી જાય ત્યારે ફૂલ સિલેબસ પેપર આપીને જ હું એ જોતો હતો કે ક્યાં તકલીફ થઈ રહી છે અને ત્યાં જ વધારે મહેનત કરું.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશન ગ્રુપ માટે ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. ના- નારાયણા ગ્રુપ જે છે એ છેતાલીસ વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતમાં એક નવી ટીમ સાથે આ વર્ષે જ અમે લોકોએ નારાયણાની જવાબદારી સંભાળી છે. ગુજરાતમાં અમદાવાદ અને સુરત ખાતે આ સેન્ટર કામ કરે છે. આજે જેઈ એડવાન્સ બે હજાર પચીસની ભવ્ય સફળતાની શાનદાર ઉજવણી આપણે અહીંયા સુરત સેન્ટર ખાતે કરી રહ્યા છીએ. નારાયણા ગ્રુપે પૂરા દેશની વાત કરીએ તો પહેલા દસમાં પાંચ બાળકો સાથે સફળતા, ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે અને ગુજરાતની વાત કરીએ તો પહેલા પચાસમાં બે બાળકો સાથે નારાયણાએ ઉચ્ચતમ સફળતા પ્રાપ્ત કરી છે આ વર્ષની અંદર જ. અને એમાં સુરત ખાતે જે આગમ શાહ અમારો સ્ટુડન્ટ છે એ સુરત સિટી રેન્ક વન આવેલ છે. ઓલ ઇન્ડિયા રેન્ક એની સત્તરમી છે. સેવન્ટીન રેન્ક સાથે અ, પૂરા દેશમાં એણે પોતાનું અને પોતાના પરિવારનું અને અમારા સેન્ટરનું નામ અ, ઉજ્જવળ કર્યું છે.
नाम अंशिका जैन है। अ, मैंने जेई एडवांस दो हज़ार पच्चीस में ग्यारह हज़ार अड़तीस रैंक स्कोर किया है एंड दो साल बहुत मेहनत की थी, दिन रात पढ़ते थे, सोशल मीडिया से भी दूर रहते थे, पेरेंट्स और टीचर्स का बहुत सपोर्ट था। इस तरह से करते करते बस हो गया आज। आप कौन से कोचिंग में? अ, नारायणा सूरत से किया है मैंने।